બનાસકાંઠાના દિયોદર તાલુકામાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનના વળતરની માંગણી સાથે આજે દિયોદર તાલુકા સરપંચ સંગઠને આક્રમક રજૂઆત કરી છે. વાવ થરાદ જિલ્લાના દિયોદર તાલુકાના સરપંચ સંગઠનના સભ્યો આજે બુધવારે દિયોદરના ધારાસભ્ય તેમજ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. તેમણે રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર ચૂકવવાની માંગ કરી છે. સરપંચોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે વર્તમાન સમયમાં કમોસમી વરસાદને કારણે પાકોમાં જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક સર્વેક્ષણ કરવામાં આવે અને ખેડૂતોને વળતર આપવામાં આવે. આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે ચોમાસુ પાક હોય કે પછી હાલમાં પડેલો કમોસમી વરસાદ, દિયોદર તાલુકામાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તેમણે યાદ અપાવ્યું હતું કે બે મહિના અગાઉ પણ અતિભારે પવન સાથે વરસાદ થયો હતો, જેમાં ચોમાસુ પાક જેવા કે બાજરી, મગફળી, કપાસ, ગવાર અને ઘાસચારો તેમજ બાગાયતી પાકો જેમાં દાડમ, જામફળ, બોર, ખારેક અને પપૈયા જેવા અનેક પાકોને વ્યાપક નુકસાન થયું હતું. તે સમયે પણ સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી હતી. અત્યારના કમોસમી વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે ફરીથી ખેડૂતોને પાકનું મોટું નુકસાન આવ્યું છે, જેમાં ખાસ કરીને મગફળીમાં પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો પાયમાલ બન્યા છે. આથી સરપંચ સંગઠને ભારપૂર્વક માંગ કરી છે કે રાજ્ય સરકાર દિયોદર તાલુકામાં તાત્કાલિક ધોરણે સર્વે કરી ખેડૂતોને વહેલી તકે વળતર ચૂકવે. આ મામલે સરપંચ સંગઠને દિયોદર ધારાસભ્યને પણ લેખિત રજૂઆત કરી હતી. આ અંગે સરપંચોએ શું કહ્યું તે સાંભળીએ.
આજે દિયોદર તાલુકાના તમામ સરપંચો અમે બધા ભેળા થઈ અને બે ત્રણ દિવસથી બહુ ભારે વરસાદના કારણે દરેક ગામમાં ખેડૂતોને મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. મગ મગફળી બિલકુલ હાવ બગડી ગઈ છે. તેના લીધે દરેક ખેડૂતોને અત્યારે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. એટલે તમામ ગામમાં દરેક સરપંચોએ પંચાયતમાં ખેડૂતોને જે વાત સાંભળી અને ત્યાંથી દિયોદર તાલુકામાં આવ્યા અને આપણા ધારાસભ્ય અહીંયા દિયોદર તાલુકાના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબને એક આવેદનપત્ર આપ્યું, પરાજ સાહેબને આપ્યું અને મામલતદાર સાહેબને આપ્યું. અમારી સરપંચશ્રીઓની રજૂઆત છે કે જે ચોમાસામાં નુકસાન થયું હતું ત્યારે પણ અમે આવેદનપત્ર આપ્યું હતું, પણ કોઈ અમારે દિયોદર તાલુકામાં બાકાત રાખ્યો હતો. વાવ, થરાદ અને રાધનપુર રાધનપુર તાલુકામાં જે નુકસાની અને સાતલપુરમાં નુકસાનીનું જે સર્વે થઈ અને તેમને ખેડૂતોને નુકસાની મળવા પાત્ર હતી, પણ બાજુમાં દિયોદર તાલુકાને બિલકુલ નુકસાની નુકસાનીમાંથી બાકાત રાખ્યો હતો. એટલે અમારી રજૂઆત છે કે અમારી વાત સરકારશ્રી સાંભળે, તમામ અધિકારીઓ સાંભળે, ખેડૂતોને ખેતરે ખેતરે આવી અને સર્વે કરીને જોવે. અત્યારે પણ પાણીમાં પાથરા પડ્યા છે, એટલે તમામ ખેડૂતોને વાત સાંભળે અને દરેક સરપંચોની રજૂઆત સાંભળે અને ખેડૂતોને સહાય મળે એવી અમારે સરપંચ સંગઠન વતી અને સરપંચ સંગઠન સંગઠનના પ્રમુખ વતી મારી ખૂબ જ લાગણી છે. આગળ રજૂઆત કરી અને અમે દરેક સરપંચોએ રજૂઆત કરી છતાં અમારી ધ્યાનમાં વાત ના લીધી, પણ આ નવા વર્ષમાં અમે દિવાળી પછી જે નવા વર્ષમાં આ ખેડૂતો ઉપર આફત આવી છે, એટલે અમે સરકારશ્રીને વિનંતી કર્યા છે કે અમારી વાત સાંભળે અને સર્વે કરાય, તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને જે લાભ મળે તે અમારી રજૂઆત છે.
આમાં ચોમાસા ઉતરતા અને શિયાળો બેસતા જે કમોસમી વરસાદથી ખેડૂતને મગફળીમાં સો એ સો ટકા નુકસાન છે. વત્તા રવિ સિઝન પાક વાવવા માટે પણ હાલમાં ચોમાસાના લીધે પંદર દિવસ લેટ પડે એવું છે. ગઈ વખતે પણ ઉનાળુ સિઝનમાં બાજરીનો બગાડમાં દિયોદર તાલુકાને લાખણી બે બાકાત રાખ્યા હતા. વાવ થરાદ જિલ્લામાં બે તાલુકાને અન્ય કેમ, છ તાલુકાને અગાઉ પણ પેકેજ જાહેર કર્યું તો બે તાલુકાને અન્ય કેમ? એટલે અમે બધા ભેગા થઈ અને શિયાળુ સિઝન માટે આ લેટ પડીએ છે, છતાં સરકાર જો રજૂઆત કરી અને આ અમારી રજૂઆત પહોંચાડે, રજૂઆત અમારી નહીં સ્વીકારતા અમે ગાંધીજી માર્ગે જઈશું.